સોમનાથના નિરાધારનો આધાર આશ્રમના તેર માનસિક દિવ્યાંગો ભુજ પહોંચ્યા. માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા વર્ષોથી માનસિક દિવ્યાંગોની અનેક પ્રકારે સેવા કરવામાં આવે છે. આ આશ્રમ પાલારા મધ્યે આવેલું છે. અહીં જ્યારે જ્યારે જગ્યા ખાલી થાય ત્યારે કચ્છ બહારથી પણ માનસિક દિવ્યાંગોને ભુજ સુધી લઈ આવી તેમનું ઘર શોધી આપી પરિવાર સાથે ફેરમિલન કરાવવામાં આવે છે. આજે સોમનાથના નિરાધારનો આધાર આશ્રમમાંથી તેર જેટલા માનસિક દિવ્યાંગોને ભુજ લઈ આવી તેઓને તેના પરિવાર સાથે ફેર મિલન કરાવવામાં આવશે. તેઓનું રાજ્ય, ગામ, ઘર શોધી તેઓને ઘર સુધી પહોંચાડવામાં આવશે. આશ્રમમાં જ્યારે એવું લાગે છે કે સંખ્યામાં ઘટાડો છે ત્યારે ગુજરાતના કેટલાક આશ્રમો છે એ પણ સારો સાથ સહકાર આપે છે. ત્યાંથી પણ પંદર સોળ જેટલા દિવ્યાંગોને ભુજ લઈ આવી સારવાર કરાવી, ભોજન કરાવી, દરેક પ્રકારની વ્યવસ્થા કરાવી તેનું સ્થાન શોધી ઘર સુધી પહોંચાડવામાં આવે છે. અત્યાર સુધી અન્ય આશ્રમના ચારસો થી વધુ માનસિક દિવ્યાંગો રસ્તે ભટકતા એકલા અટુલા નિરાધાર હોય એવા લોકોને પણ ઘર સુધી પહોંચાડવામાં આવ્યા છે.
માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા વર્ષોથી માનસિક દિવ્યાંગોની અનેક પ્રકારે સેવા કરવામાં આવે છે. અમારો આશ્રમ પાલારા મધ્યે છે. એમાં જ્યારે જ્યારે જગ્યા ખાલી થાય તો હવે અમે કચ્છ બહારથી પણ માનસિક દિવ્યાંગોને ભુજ સુધી લઈ આવી, એમનું ઘર શોધી આપી અને પરિવાર સાથે ફેર મિલન કરાવીએ છીએ. આજે અમે લોકોએ સોમનાથના નિરાધારનો આધાર આશ્રમમાંથી તેર જેટલા માનસિક દિવ્યાંગોને ભુજ લઈ આવ્યા છીએ અને એમને પણ એમના પરિવાર સાથે ફેર મિલન કરાવશું. એમનું રાજ્ય, ગામ, ઘર શોધી અને એમને ઘર સુધી પહોંચાડવામાં આવશે. આવી રીતે જ્યારે જ્યારે અમારા આશ્રમમાં એમ લાગે કે હવે સંખ્યા ઓછી છે તો અમે જે ગુજરાતના ઘણા બધા આશ્રમો છે માનસિક દિવ્યાંગોના, એની સાથે પણ અમે લોકોએ ટાઈપ કર્યો છે, તો એ લોકો પણ અમને ખૂબ સાથ સહકાર આપે છે ને અમે ત્યાંથી પણ તેર, પંદર, સોળની સંખ્યામાં માનસિક દિવ્યાંગોને ભુજ લઈ આવી અને સારી સારવાર કરાવી, એની ત્રણેય ટાઈમ ભોજનની વ્યવસ્થા, સુવાની વ્યવસ્થા, દરેક પ્રકારની વ્યવસ્થા કરી ને આખરે એમનું ઘર સુધી ઘર સુધી પહોંચાડીએ છીએ. અત્યાર સુધીમાં આવા લગભગ બીજા આશ્રમોના, માનવજ્યોત સંચાલિત રામદેવ સેવાશ્રમ સિવાયના ગુજરાતના બીજા આશ્રમના લગભગ પોણા ચારસોથી વધુ માનસિક દિવ્યાંગો જે રસ્તે રઝળતા હતા, એકલા હતા, અટુલા હતા, નિરાધાર હતા, ક્યાંક આશ્રમોમાં હતા, એવા લોકોને પણ અમે લોકોએ ઘર સુધી પહોંચાડ્યો છે, જેનો માનવજ્યોત સંસ્થાને આનંદ છે. આજે જ્યારે પણ પોલીસ મારફતે એમના પરિવારને સંદેશો મળે કે અમારો ગુમ થયેલો વ્યક્તિ ભુજના માનવજ્યોતના આશ્રમમાં છે, ત્યારે સૌ પ્રથમ એ લોકો વિડીયો કોલ કરે છે, એના પરિવારના સભ્યની ખાતરી મેળવે છે કે આ જ છે કે નહીં, અને ત્યાર પછી બીજા જ દિવસે ટ્રેનમાં અથવા ત્રીજા દિવસે ભુજ પહોંચી આવે છે. અને જ્યારે પરિવારના સભ્યને મળે છે ત્યારે અનેક ગણી લાગણી અને ભાવુક દ્રશ્ય જોવા મળે, કારણ કે વર્ષો પછીનું મિલન હોય, કોઈ પાંચ, દસ, પંદર, વીસ, પચીસ અને ત્રીસ ત્રીસ વર્ષ પછી જ્યારે પરિવારની વ્યક્તિ, ગુમ વ્યક્તિ મળી આવે ત્યારે તમે વિચાર કરજો, એ પરિવારને કેટલો આનંદ થતો હશે. એ આજે દેશભરમાંથી, એ છત્તીસગઢ હોય, ઓરિસ્સા હોય, પંજાબ હોય, તમિલનાડુ હોય, આંધ્રપ્રદેશ હોય, ત્યાંથી એમના પરિવારજનો પાલારા સ્થિત અમારો જે આશ્રમ છે ત્યાં સુધી પહોંચે તો એ અમારા માટે પણ ગૌરવની વાત છે. કારણ કે આટલા દૂર દૂરથી એના સગા સંબંધીઓ, માનસિક દિવ્યાંગ જ્યારે સ્વસ્થ બની ઘરે જતો હોય ત્યારે એને તેડવા આવે ત્યારે અમારી સંસ્થાને પણ ખૂબ જ આનંદ થાય.